મિત્રો, આજના ગણેશ ચોથના શુભ દિવસે જો તમે લાડવા બનાવતા હોવ અને તેમાં આ એક ખાસ વસ્તુ ઉમેરી દો તો ગણપતિ બાપાની કૃપા તમારી ઉપર જરૂર વરસશે. આ વસ્તુ એવી છે કે જે લાડવામાં ઉમેરવાથી ભગવાન ગણેશજી ખૂબ પ્રસન્ન થાય છે અને તમારા તમામ ઈચ્છિત કામ પૂરા કરે છે. મિત્રો, ગણેશ ચોથના દિવસે બનેલ લાડવા ભગવાનને અર્પણ કરતા પહેલા જો તમે તેમાં આ એક ખાસ વસ્તુ ઉમેરશો તો ગણપતિદાદા ભોગ સ્વીકારી લેશે અને તમારા ઘરમાં સદાય રહેવાનું આશીર્વાદ પણ આપશે. આથી આજના દિવસે લાડવા બનાવો અને તેમાં આ એક વસ્તુ જરૂર ઉમેરો, જેથી તમારી મનોકામનાઓ સરળતાથી પૂર્ણ થાય. તો મિત્રો, જો તમે ઈચ્છો છો કે ગણપતિદાદાની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર સદાય માટે બની રહે, તો વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં શ્રી ગણેશાય નમઃ અને જય ગણપતિ બાપા લખવાનું ભૂલતા નહીં. સાથે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળે. મિત્રો, ગણેશ ચતુર્થીનો પવિત્ર દિવસ આપણા શાસ્ત્રોમાં ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. આજના દિવસે જો તમે કોઈ પણ કાર્ય ભગવાન ગણેશને સમર્પિત કરીને કરો છો તો તેમાં તમને સફળતા મળવાની સંભાવના વધારે હોય છે, કારણ કે ભગવાન ગણેશને વિઘ્નો દૂર કરનાર એટલે કે વિઘ્નહર્તા તરીકે ઓળખવામાં આવે છે અને એ માટે જ તેમની પૂજા ખૂબ જ મહત્વની ગણાય છે. આજનો દિવસ ખાસ ગણવામાં આવે છે અને કહેવાય છે કે આજે કરવામાં આવેલ દરેક ઉપાયનો ચોક્કસ લાભ મળે છે. જો તમારા જીવનમાં કોઈ તકલીફ હોય, જેમ કે નાણાકીય મુશ્કેલી હોય, ઘરમાં સુખ શાંતિ ન હોય અથવા સંબંધોમાં તણાવ હોય, તો એવા તમામ સંકટોમાંથી બહાર આવી શકાય છે. એટલે આજે અમે તમને જે ઉપાય જણાવીએ છીએ તે જરૂર અજમાવો. સાથે જ જ્યારે તમે ગણપતિદાદા માટે લાડવા અથવા મોદક બનાવો છો ત્યારે તેમાં એક ખાસ વસ્તુ ઉમેરવી બહુ જ જરૂરી છે. એ વસ્તુથી ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે, ભોગ સ્વીકાર કરે છે અને પોતાની કૃપા તમારું જીવન સુખમય બનાવે છે. મિત્રો, ગણેશ ચતુર્થીનો પવિત્ર તહેવાર આપણા સનાતન ધર્મમાં ખૂબ જ મહત્વનો માનવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા ખાસ વિધિથી કરવામાં આવે છે.
ગણપતિદાદાને નવી શરૂઆત અને બુદ્ધિ આપનાર દેવ તરીકે ઓળખવામાં આવે છે. આજે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ છે અને આ દિવસે ગણેશ ચતુર્થી ઉજવાય છે. મિત્રો, જો તમે આજે ભગવાન ગણેશ માટે લાડવા બનાવો છો તો એમાં એક શુભ વસ્તુનો સમાવેશ જરૂર કરવો જોઈએ. કહેવાય છે કે જો આ એક વસ્તુ લાડવામાં નાખીને ગણપતિદાદાને ભોગ તરીકે અર્પણ કરવામાં આવે તો આપની દરેક મનોકામના પૂર્ણ થાય છે. લોકો આ દિવસે ભગવાન ગણેશને ઘરમાં સ્થાપિત કરીને શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે અને તેમની મનગમતી વસ્તુઓ અર્પણ કરે છે. એવું માનવામાં આવે છે કે આ રીતે પૂજા કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. મિત્રો, જો તમે પણ ગણપતિ બાપાની કૃપા મેળવવા માંગો છો તો અમે આજે જે ખાસ વાત અને ઉપાય જણાવીશું તે તમારે જરૂર અજમાવવો જોઈએ. આજના આ વિડીયોમાં અમે તમને એવી ઉપયોગી માહિતી આપશું કે જેનાથી તમારા ઘરમાં હંમેશા માટે ભગવાન ગણેશનો વાસ રહેશે અને ઘરમાં કદી અન્નધનની કમી નહીં રહે. આથી વિનંતી છે કે વિડીયોને આખો અંત સુધી જરૂર જોવો, કારણ કે એમાં એવી માહિતી મળશે જે સામાન્ય રીતે સહેલાઈથી નથી મળતી અને જેનાથી ભગવાન ગણેશ તમારાથી ખુશ થઈ જશે. મિત્રો, ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને કાપી કાપીને જુએ છે અથવા તો અધ વચ્ચે છોડીને જતા રહે છે. પછી આવા લોકોને ઉપાયનું યોગ્ય ફળ મળતું નથી. તેથી કૃપા કરીને વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જોતા રહેજો. તો હવે ચાલો જાણીએ કે જ્યારે તમે આજના પવિત્ર દિવસે લાડવા બનાવો છો ત્યારે તેમાં એવી કઈ એક શુભ વસ્તુ ઉમેરી દેવી જોઈએ કે જેના કારણે ભગવાન ગણેશ તમારા ભોગને સ્વીકાર કરે. પણ તેના પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો એક લાઇક જરૂર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને દરરોજ આવી જ માહિતી મળતી રહે. તેમજ કોમેન્ટ બોક્સમાં ઓમ શ્રી ગણેશાય નમઃ લખવાનું ના ભૂલતા. તો મિત્રો, આજનો દિવસ ખૂબ જ પવિત્ર છે. આજે ગણેશ ચતુર્થી છે. આજે તમારે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને નહાવાનું છે અને નહાવા માટેના પાણીમાં થોડુંક ગંગાજળ ઉમેરવાનું છે. પછી સ્વચ્છ કપડાં પહેરીને ભગવાન ગણેશની પૂજા કરવાની છે. પૂજામાં એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને આસન પાથરીને ભગવાનને શ્રદ્ધાપૂર્વક નમન કરવાનું છે. ત્યારબાદ જ્યારે લાડવા બનાવો ત્યારે તેમાં નારિયેળના ટુકડા એટલે કે શ્રીફળ અથવા ટોપરું ઉમેરી દો. ભગવાન ગણેશને શ્રીફળ અત્યંત પ્રિય છે.
અને એવું માનવામાં આવે છે કે જ્યારે લાડવામાં શ્રીફળ ઉમેરીને તેમને અર્પણ કરવામાં આવે તો તેઓ આનંદિત થઈ ભોગ સ્વીકાર કરે છે અને ભક્ત પર પોતાના આશીર્વાદ વરસાવે છે. મિત્રો, જો તમે લાડવામાં શ્રીફળના ટુકડા ઉમેરીને ભગવાન ગણેશને ભોગ અર્પણ કરો છો તો એવું માનવામાં આવે છે કે ગણપતિદાદા તમારું ભોજન ઝડપી સ્વીકારી લે છે, કારણ કે શ્રીફળનું હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ છે. તેને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. આપણા ધર્મમાં જ્યારે પણ કોઈ શુભ કાર્યની શરૂઆત થાય છે ત્યારે શ્રીફળ વધેરીને શરૂઆત થાય છે. આથી મિત્રો, જ્યારે તમે લાડવા બનાવો ત્યારે તેમાં શ્રીફળને છીણીને જરૂર ઉમેરો. આ રીતે બનેલા લાડવાનો ભગવાન ગણેશને ભોગ આપશો તો તેઓ પ્રસન્ન થઈ જાય છે અને ભક્તોને પોતાની કૃપા આપે છે. જો તમારી કોઈ ખાસ મનોકામના છે, જેવી કે નોકરીની તક હોય, ધનની ઈચ્છા હોય કે ઘરમાં કોઈ માંગલિક કાર્ય અટકેલું હોય, તો આ ઉપાય ખૂબ લાભદાયી સાબિત થઈ શકે છે. અને મિત્રો, ઘણા લોકો મહેનત તો ઘણી કરે છે પણ પૈસા ટકતા નથી. આવા લોકોએ પણ આ ઉપાય જરૂરથી કરવો જોઈએ. ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે શ્રદ્ધાપૂર્વક લાડવામાં શ્રીફળ ઉમેરીને ભોગ અર્પણ કરો તો ભગવાન ગણેશ તમારાથી પ્રસન્ન થઈ જાય છે અને સદાય તમારી સાથે રહીને તમારું ભલું કરશે અને તમારી દરેક મુશ્કેલીમાંથી માર્ગ કાઢી આપશે. મિત્રો, હવે જાણીએ કે આજે ગણેશ ચતુર્થીના પાવન દિવસે એવા કયા શુભ કામ કરવા જોઈએ જેનાથી ગણપતિ બાપા ખુશ થાય અને તમને તેની વિશેષ કૃપા મળે. આજે તમે તમારા ઘરમાં કે મંદિરમાં ગણપતિ બાપાની સુંદર મૂર્તિ અવશ્ય સ્થાપિત કરો. પછી એ મૂર્તિને ભક્તિભાવથી શણગારીને વિધિપૂર્વક પૂજા કરો. આ દિવસે ભગવાન ગણેશને ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં બિરાજમાન કરવાનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિશા પૂજા માટે શુભ માનવામાં આવે છે. સાથે જ ભગવાન ગણેશને લાલ રંગ બહુ પસંદ છે, તેથી તેમને લાલ રંગના વસ્ત્રો પહેરાવા અને લાલ ફૂલોથી શણગારવું જોઈએ. લાલ ચંદન અને લાલ ફળ પણ પૂજામાં ઉપયોગી છે. તમે જ્યારે પૂજા કરો ત્યારે ભગવાનને દુર્વા ઘાસ, ધૂપ, દીવો, ચંદન, સિંદૂર અને તેમના પ્રિય લાડવા અર્પણ કરો. આ બધું ભક્તિભાવથી કરશો તો ભગવાન પ્રસન્ન થાય છે.
સાથે જ આજથી 10 દિવસ સુધી ઓમ ગણ ગણપત્યે નમઃ મંત્રનો જાપ કરો. આથી તમને શુભ ફળ મળશે અને ભગવાન ગણેશની કૃપા તમારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સફળતા લાવશે. મિત્રો, હવે આપણે જાણીએ કે આજે ગણેશ ચતુર્થીના દિવસે કયા કામો અશુભ માનવામાં આવે છે અને કઈ ભૂલો ન કરવી જોઈએ. જો તમે આ ભૂલો કરો છો તો ભગવાન ગણેશ નારાજ થઈ શકે છે અને તેના કારણે તમારી જીવનમાં સમસ્યાઓ આવી શકે છે. સૌપ્રથમ ધ્યાન રાખો કે તમારા ઘરમાં ગણપતિદાદાની તૂટી ગયેલી કે ખંડિત મૂર્તિ ક્યારે પણ સ્થાપિત ન કરો. જો આવી મૂર્તિ હોય તો તે તરત હટાવી દો અને તેની પૂજા ન કરો. બીજું, ગણેશજીની પૂજામાં ભૂલથી પણ તુલસીના પાન અથવા કેતકીના ફૂલનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે એ પૂજામાં અશુભ માનવામાં આવે છે. આજે ઉપવાસ રાખનાર વ્યક્તિએ મન અને શરીરને શુદ્ધ રાખવું જોઈએ. બ્રહ્મચર્યનું પાલન કરવું અને લસણકાંદા જેવી તામસિક વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આજના દિવસે તામસિક આહાર લેવો એ રાક્ષસી ટેવ માનવામાં આવે છે. આ ભૂલથી પણ બચવું જોઈએ. આજના પવિત્ર દિવસે ઘરમાં કોઈની સાથે ઝઘડો કે ગુસ્સો ન કરો અને ખાસ કરીને ઘરની સ્ત્રીઓનું સન્માન કરો. જો તમે સ્ત્રીઓનું અપમાન કરો છો તો પણ ગણપતિ દાદા નારાજ થઈ શકે છે. અંતે, જ્યારે તમે ભગવાન ગણેશની મૂર્તિ ઘરમાં સ્થાપિત કરો ત્યારે તેનું સ્થાન યોગ્ય હોવું જોઈએ. ઉત્તર પૂર્વ દિશા, જેને ઈશાનકોણ કહે છે, એ ગણેશજી તેમજ અન્ય દેવતાઓ માટે શ્રેષ્ઠ દિશા છે. આ દિશા સકારાત્મક ઉર્જા અને આધ્યાત્મિક શાંતિ લાવે છે. મિત્રો, જો તમારા ઘરમાં બતાવેલી દિશા ઉપલબ્ધ ન હોય તો તમે ગણેશજીની મૂર્તિ પૂર્વ કે પશ્ચિમ દિશામાં પણ રાખી શકો છો. ધ્યાન રાખો કે મૂર્તિને ક્યારેય બાથરૂમ પાસે કે સીડીની નીચે ન રાખવી. જ્યારે તમે મૂર્તિ પસંદ કરો ત્યારે તેની બનાવટ અને પોઝિશન પર ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. ગણેશ ચતુર્થી દરમિયાન માટીની મૂર્તિ સ્થાપિત કરવી વધુ યોગ્ય માનવામાં આવે છે અને તેનું વિસર્જન ચતુર્દશીના દિવસે કરવો જોઈએ. સામાન્ય રીતે ઘરમાં બેઠેલી ગણપતિ મૂર્તિ સ્થાપિત કરવા માટે કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ડાબી તરફ વળેલી સૂંઢવાળી મૂર્તિ, જેને વામાંગી ગણપતિ કહે છે, આ મૂર્તિ ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે.
જ્યારે મૂર્તિ સ્થાપિત કરો ત્યારે તેનું મુખ ઉત્તર, ઉત્તર પૂર્વ કે પશ્ચિમ દિશામાં હોવું જોઈએ. ખાસ કરીને ઉત્તર દિશાને ભગવાન કુબેરની દિશા માનવામાં આવે છે, જે ધન અને સમૃદ્ધિ માટે મહત્વની છે. વાસ્તુ અનુસાર ગણપતિ મૂર્તિને સ્વચ્છ રાખવી જરૂરી છે. તેને લાલ કે પીળા કપડા પર ઊંચા મંચ પર સ્થાપિત કરો, કારણ કે આ રંગો ભગવાન ગણેશ સાથે જોડાયેલા છે અને શુભતા દર્શાવે છે. આ સાથે પ્રકાશ પણ મહત્વ ધરાવે છે. ઉત્તર પૂર્વ દિશામાં પ્રકાશ રાખવાથી સકારાત્મક ઉર્જા વધે છે. ઘીનો દીવો પણ આ દિશામાં પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. મૂર્તિની આજુબાજુ ફૂલોથી શણગાર કરો અને રંગોળી બનાવી શકો છો, જે શુભ માનવામાં આવે છે. અંતે, વાસ્તુશાસ્ત્રમાં સ્વચ્છતા મહત્વપૂર્ણ છે. ભગવાન ગણપતિને ત્યાં રાખેલી જગ્યા સાફસફાઈયુક્ત હોવી જોઈએ. વાસી ફૂલો કે પ્રસાદ હટાવતા રહો અને પૂજા સ્થાનને નિયમિત રીતે સાફ કરો. શુદ્ધ વાતાવરણ ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે. મિત્રો, જો તમે આજના પવિત્ર દિવસે એટલે કે ગણેશ ચતુર્થીના દિવસે ઘરના મુખ્ય દરવાજા પર તાજા ફૂલો કે આંબાના પાંદડાની તોરણ લગાવો છો, તો તે ખૂબ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ તોરણ ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે અને મુખ્ય દરવાજા દ્વારા શુભતાનું આગમન થાય છે. આ રીત ઘરમાં સુખ અને શાંતિ જાળવી રાખવામાં સહાયરૂપ બને છે. આ સાથે આજે તમે સ્વચ્છ અને યોગ્ય રંગના કપડાં પહેરો એ મહત્વપૂર્ણ છે. ખાસ કરીને લાલ, પીળા અને લીલા રંગને શુભ માનવામાં આવે છે, જે પવિત્રતા અને સકારાત્મકતા દર્શાવે છે. જો શક્ય હોય તો આ દિવસે નીલમણી એટલે કે નૂતન અથવા સુંદર કપડાં પહેરવા જોઈએ. બીજી બાજુ કાળો રંગ ટાળવો જોઈએ, કારણ કે તેને વાસ્તુ પ્રમાણે નકારાત્મક ઉર્જાનો પ્રતીક માનવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર ગણેશજીને લાલ સિંદૂર બહુ પ્રિય છે. કહેવાય છે કે બાળપણમાં તેમણે સિંદૂર નામના રાક્ષસનો નાશ કર્યો હતો અને ત્યારથી તેમને લાલ રંગ ખૂબ ગમે છે. ગણેશજીને સ્નાન કરાવ્યા પછી લાલ સિંદૂર ચઢાવવાથી તેમની કૃપા પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે.
એવી માન્યતા છે કે સિંદૂર ચઢાવવાથી કાર્યોમાં સફળતા મળે છે, લગ્ન જલ્દી થાય છે, સંતાન પ્રાપ્તિ થાય છે અને સંતાન બુદ્ધિશાળી તથા તંદુરસ્ત બને છે. સૌથી મહત્વનું એ છે કે જો તમે આજે ઘરની બહાર જાઓ છો, જેમ કે નોકરી કે ઇન્ટરવ્યૂ માટે જાવ, તો ભગવાન ગણેશને સિંદૂર અર્પણ કરો. એવું કહેવાય છે કે આમ કરવાથી શુભ સમાચાર મળે છે અને ઇચ્છિત પરિણામ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય ગણપતિ બાપા અવશ્ય લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.